આ સમય આંતરિક રાજકારણ કરવાનો નથી આંતરિક કોઈના પગ કે ગળા કાપવાનો નથી જેને જવાબદારી મળે એને કોંગ્રેસમાં અંદરો અંદર વેતરી નાખવાનો સમય નથી એમણે પોતાનો વિરોધ કરનાર હોય એને પણ ખભે બેસારીને પરિવારની જેમ સાથે લઈને નીકળવાનો આ સમય છે કાંટો કે બીચ ગુલ ખીલ સકતા હૈ કાંટાની વચ્ચે ગુલાબ ખીલે કાંટો કે બીચ ગુલ ખીલ સકતા હૈ लेकिन कांटे गुल के साथ नहीं चल सकते कांटा काटा बच्चे गुलाब खिली सके पर भगवान सा ने आज चरणों में फूल अर्पण था है, तो कांटा एनी साथे नहीं जी सकता कांटों के बीच गुल खिल सकता है लेकिन कांटे गुल के साथ नहीं चल सकता है जो रास्ते में छोड़ गए उसे जाने दो जो रास्ते में छोड़ गए उसे जाने दो बुजदिल राहुल गांधी के साथ नहीं चल सकते हैं અહીં ઉપસ્થિત સૌ એ બહાદુર સૈનિકો છો જે એક નેતા કો હાથમાં જીવ લઈને લોકોની વચ્ચે સંવિધાનને બચાવવા લોકતંત્રને બચાવવા માટે દેશની આઝાદીને બચાવવા માટે ગરીબ વ્યક્તિઓના અવાજને ઉઠાવવા માટે દેશમાં સમરસતા લાવવા માટે લડના રાહુલ ગાંધીજીની સાથે ઉપસ્થિત છે ત્યારે આપ સૌનું સ્વાગત કરું છું એઆઈસી ના સિનિયર મોસ્ટ જનરલ સેક્રેટરી આપણું ગૌરવ આપણા પ્રભારી અદણી મુકુલ મારા સાથી પૂર્વ વિધાનસભા વિરોધ પક્ષના નેતા અને હાલ પ્રદેશ પ્રમુખ આદાણીભાઈ શ્રી અમિતભાઈ ચાવડા સીડબલ્યુસી ના મેમ્બર ભાઈ જગદીશભાઈ ઠાકોર આદરણી ભરતભાઈ આદણી એમીબેન આદણી લાલજીભાઈ ભાઈ શ્રી શૈલેષભાઈ પરમાર ઇન્દ્ર વિજયસિંહ આપણા એઆઈસીસી ના સતત આપણી વચ્ચે રહીને મહેનત રઘુભાઈ અનેક નેતાઓ મંચ પર બેઠા છે અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સોનલબેન ભાઈ શ્રી જીગ્નેશભાઈ મેવાણી ઉપસ્થિત તમામ મહાનુભાવો મારી સામે ઉપસ્થિત કોંગ્રેસ પરિવારના સાથીઓ પ્રેસ અને મીડિયાના મિત્રો દેશની આઝાદી પ્રાપ્ત કરાયા પછી કોંગ્રેસની વિચારધારા લડ્યા પછી આખી દુનિયામાં એક પ્રતિષ્ઠા ઉભી થઈ ભારત દેશની કે એક પરિપક્વ અને યોગ્ય લોકશાહી કોઈ દેશમાં મળી તો એ ભારત દેશમાં મળી બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં બનેલું એક ઉત્તમ બંધારણ મળ્યું અને આપણી લોકશાહી ઉપર ક્યારે શંકા કરી સાથે કે છે ને કોંગ્રેસ પાર્ટી એ સિત્તેર વર્ષમાં શું કર્યું અમે એ કરીને આપ્યું હતું કે દુનિયામાં ભારત દેશની લોકતંત્રની સાતમા આસમાને એક પવિત્ર પર્વ છે લોકો ઈચ્છે તેને સત્તા મળે લોકો ઈચ્છે તેને સત્તામાંથી બહાર કાઢે લોકોના મતાધિકાર સાથે ચેડા ન થવા જોઈએ આ માનીને કોંગ્રેસની સરકારો એ શું કર્યું કે ચૂંટણી પંચ કરવા માટે ત્રણ જણાનું હોય તો વિરોધ પક્ષના નેતા હોય એટલે બંને અલગ અલગ વિચારધારાના બે મુખ્ય નેતાઓ અને ત્રીજી વ્યક્તિ કોણ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા આ ત્રણ વ્યક્તિઓ ભેગા મળીને ચૂંટણી પંચના નામો નક્કી કરતા અને એટલે શું થતું ક્યારેય કોઈ વાલો દવલો ન થતો વડાપ્રધાન નામ આપે વિરોધ પક્ષના નેતા નામ આપે પણ વિવાદ હોય તો તટસ્થ અવાજ એ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાનો સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશનો રહેતો અને એટલે તટસ્થ ચૂંટણી પંચ બનતું મનમાની કરવી એટલે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા આવે તો તટસ્થ ચૂંટણી પંચ બને એ નહોતું જોઈતું એટલે વોટ ચોર ચોર છે ને એને રખેવા જ ન જોઈએ ચોર ચોરી ક્યારે કરે કે પેલો રખેવાળ ફૂટે અથવા રખેવાળ ને તોડો તો ચોરી થાય આ વોટ તોડવા માટે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા ને બાર કરી દીધા કે હવે સીજીઆઈ નહીં ચીફ જસ્ટિસ નો કોઈ રોલ નહી કોણ તો કે ત્રણ જણાનું નું કોલેજીયમ એમાં રંગાબિલ્લા બે આપણા અર્જુનભાઈ મોઢવાડિયા કહેતા ને એમ વડાપ્રધાન અને ગૃહમંત્રી મોદી ને અમિત શાહ બે અને ત્રીજા વિરોધ પક્ષના નેતા એટલે ત્રણ જણામાં બે ની બહુમતી બાર એટલે જેને ઈચ્છે એની પોતાની દોરીથી ડાન્સ કરે એવા રખેવાળો ચૂંટણી પંચમાં મૂકવાનું પાપ એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે એટલે આપણે લડવું પડે છે રાહુલ ગાંધીજી શેના માટે લડે છે સ્વાર્થ માટેનો સંઘર્ષ નથી આ દેશના મતદાતાઓની જે તાકાત છે એને કોઈ ચોરવાનું કામ કરે છે એના સામે રાહુલ ગાંધીજી લડે છે નિર્ભય રીતે મોટરસાયકલ ઉપર નીકળે અને ભીડમાંથી કોઈ દોડીને આવીને એને કિસ કરી શકે આવો નેતા ક્યાંય જોયો છે ખરો ચકલું ફરકવા દે તો કહેજો વડાપ્રધાન ની આ બાજુ ફળ કે રાહુલ ગાંધી ને આવીને કોઈ સામાન્ય માણસ કિસ કરી શકે સિક્યુરિટી જેવું હોય ને જીવ હથેળી પર લઈને નીકળી શકે જેને પોતાના પિતા પોતાની દાદી આતંકવાદીઓના ભોગ બન્યા હોય એમ છતાં જે માણસ ડરે નહીં નિર્ભય નેતા આપણને મળ્યો છે આનું ગૌરવ છે આપણને અને કાળા વાવટા લઈને આવે એને કે આ જાઓ તો મારા બી સ્વાગત હે મેં મોહબ્બત કી દુકાન ખોલને આયા હું આ રાહુલ ગાંધી આ આઝાદી આવી ત્યારથી પણ કોંગ્રેસ પાર્ટી એ ક્યારે ભાજપના કાર્યાલય પર હલ્લાબોલ કર્યો નથી લોકશાહી વિરોધ પક્ષ પણ એ રાજીવ ગાંધીજી હતા માત્ર બે જ સાંસદો ભાજપના હતા ધાર્યું હોત તો ઈડી સીબીઆઈ મોકલી પૈસા આપીને ખરીદી લીધા હોત ને અને પછી કહ્યું હોત મે ભાજપ મુક્ત દેશ પણ રાજીવ ગાંધીએ એ નહોતું કર્યું એને કહ્યું દો હે મેરે લી એક પ્રબલ વિરોધ પક્ષ કા માન સન્માન મેં ઉનકો દેતા હું આ કરનાર કોંગ્રેસ પાર્ટી હતી ત્યારે આ વાત લોકોની વચ્ચે લઈને આપણે જઈએ મોડા આવીને લાંબુ બોલવું એ સારું નહીં એટલે ટૂંકમાં પતાવો છું આપ સૌને ખૂબ શુભકામનાઓ પાઠવું છું ભાઈ અમિતભાઈને એમના કાર્યકાળમાં સફળતા મળે આપણે સૌ સૌ સાથે મળીને એમને મદદ કરીએ આપણે મિલાવીને લડીએ આ સમય આંતરિક રાજકારણ કરવાનો નથી આંતરિક કોઈના પગ કે ગળા કાપવાનો નથી જેને જવાબદારી મળે એને કોંગ્રેસમાં માં અંદરો અંદર વેતરી નાખવાનો સમય નથી એમને પોતાનો વિરોધ કરનાર હોય એને પણ ખબે બેસારીને પરિવારની જેમ સાથે લઈને નીકળવાનો સમય છે અને એ સમયમાં સૌ સાથે મળીને સફળતાના શિખરો સર કરીએ ગુજરાતની જનતાની પીડામાં એમના હમદર્દ બનીને રહીએ સાથે મળીને એક એવી સરકાર જે અત્યાચારી ન હોય જે અહંકારી ન હોય જે સત્તામાં બેસીને સ્વાર્થનું સમીકરણ ન કરે પરમાર્થ માટેનો પુરુષાર્થ કરે એવી સેવાની સાધના વાળી સરકાર બને એના માટે કામ કરીએ એવી જ અભ્યર્થના સાથે આપ સૌને શુભેચ્છાઓ પાઠવીને વિરમું છું જય હિન્દ જય જય ગરવી ગુજરાત